સુરતના રાંદેરના ગોગા ચોકમાં ઝડપાયેલા ઘીના જથ્થાના સેમ્પલ ફેલ ગયા છે. લેબ રિપોર્ટમાં ઘી અખાદ્ય હોવાનો ખુલાસો થયો છે. ઘીના સેમ્પલમાંથી વેજીટેબલ ઓઇલ, હળદર અને કેમિકલ મિશ્રણ મળી આવ્યું છે. સુરત મનપાના આરોગ્ય વિભાગે બસો પચીસ કિલો શંકાસ્પદ ઘી ઝડપ્યું હતું. રાજેશ પટેલ નામના એક શખ્સની ધરપકડ પણ કરી હતી. મનપા કરશે જવાબદારો સામે કાર્યવાહી. તો સુરતની આ ઘટના સામે આવી છે. સુરતના રાંદેર વિસ્તારમાં ગોગા ચોકમાં ઝડપાયેલા ઘીના જથ્થાના સેમ્પલ ફેલ ગયા છે. લેબ રિપોર્ટમાં ઘી અખાદ્ય હોવાનો ખુલાસો થયો છે. ઘીના સેમ્પલમાંથી વેજીટેબલ ઓઇલ, હળદર અને કેમિકલ મિશ્રણ મળી આવ્યું છે. સુરત મનપાના આરોગ્ય વિભાગે બસો પચીસ કિલો શંકાસ્પદ ઘી ઝડપ્યું હતું. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાયા છે ફોનલાઈન પર. શૈલેષ, જણાવશો કે ઘીના જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે લેબોરેટરી ટેસ્ટમાં ફેલ ગયા છે, શું વધુ વિગતો?
સુરતના રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ઉગત પાલનપુર કેનાલ રોડ ઉપર ગોગા ચોક નજીક એક સોસાયટીમાં રેડ કરવામાં આવી હતી. એમાં બસો પચીસ કિલો બનાવટી ઘીનો જથ્થો મળી આવ્યો હતો. વેજીટેબલ ઓઇલ, કેમિકલ અને હળદર મિક્સ કરીને આ શુદ્ધ દેશી ઘીના નામે બનાવટી ઘી વેચવામાં આવતું હતું. બસો પચીસ કિલો ઘીના જથ્થા સાથે એક વ્યક્તિ રાજેશ પટેલની ધરપકડ કરાઈ હતી. આ તમામ સેમ્પલ લેબમાં મોકલાયા હતા. એ તમામ સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ જણાતા હવે કોર્ટની અંદર આની આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે. જી.
જી બિલકુલ શૈલેષ, આભાર.